આવજો આવજો મારા નાથ ડાકોરવાળા, છેલ્લી ઘડીએ વેલા આવજો રે. આવજો આવજો મારા નાથ ડાકોરવાળા, છેલ્લી ઘડીએ વેલા આવજો રે. અંત ઘડીએ શું કહેવાનું કહી દઉં તમને આજ. અંત ઘડીએ શું કહેવા કહી દઉં તમને આજ. ભૂલ ચૂક મારી ભૂલી જાજો, થાશો ના નિરાશ. ભૂલ ચૂક ભૂલી જાજો, થાશો ના નિરાશ. આવીને ચાલો મારો હાથ ડાકોરવાળા, છેલ્લી ઘડીએ વેલા આવજો રે. આવીને ચાલો મારો હાથ ડાકોરવાળા, છેલ્લી ઘડીએ વેલા આવજો રે. ભજન તારું કરતા કરતા છૂટે મારા પ્રાણ. ભજન કરતા કરતા છૂટે મારું પ્રાણ. અંત સુધી જીભડી મારી ગાયે તારું ગાન. અંત સુધી જીભડી મારી ગાયે તારું ગાન. બીજે ન જાવો મારું ધ્યાન ઓ ડાકોરવાળા, છેલ્લી ઘડીએ વેલા આવજો રે. બીજે ન જાવો મારું ધ્યાન હો ડાકોરવાળા, છેલ્લી ઘડીએ વેલા આવજો રે. મુંગટ મારો પીતાંબર પહેરી મોરલી લેજો હાથ. મોર મુંગટ પીતાંબર પહેરી મોરલી લેજો હાથ. દોડી આવી દર્શન દેજો, લઈ સંગાથ. દોડી આવી દર્શન દેજો જો સંગાથ. એટલું કરજો મારા નાથ ડાકોરવાળા, છેલ્લી ઘડીએ વેલા આવજો રે. એટલું કરજો મારા નાથ ડાકોરવાળા, છેલ્લી ઘડીએ વેલા આવજો રે. આવજો આવજો મારા નાથ ડાકોરવાળા છેલ્લી ઘડીએ વેલા આવજો રે. જેવો તેવો બાળક તારો, તારો છે આધાર. જેવો તેવો બાળક તારો, તારો છે આધાર. જન્મો જનમની લેજો રે સાથ, ડાકોરવાળા છેલ્લી ઘડીએ વેલા આવજો રે. જન્મો જનમ રેજો સાથ, ડાકોરવાળા છેલ્લી ઘડીએ વેલા આવજો રે. અરજી મારી ઉર ઉરમાં દરજો, કરશો ના નિરાશ. અરજી મારી ઉરમાં દરજો, કરશો ના નિરાશ. રણછોડ મારી અરજી સુણજો, દેજો વૈકુંઠવાસ. રણછોડ મારી અરજી સુણજો, દેજો વૈકુંઠવાસ. તારો ભરોસો મારે પાસ, ઓ ડાકોરવાળા છેલ્લી ઘડીએ વેલા આવજો રે. તારો ભરોસો મને ખાસ, ઓ ડાકોરવાળા છેલ્લી ઘડીએ વેલા આવજો રે. આવજો આવજો મારા નાથ, ડાકોરવાળા છેલ્લી ઘડીએ વેલા આવજો રે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય, ભોળાનાથની.